ના, ના, ના ભાઈ, ના.
પટેલ છે, જોઈને ભાગ્યા છે કમત ડેમ. તો તમારું કેવું શું થાય? લાગે તમને?
બાપો, બાપો, રહો છો મૌન મહેફિલમાં, જરા એક વાહ તો આપો. તમે તો રાજના ચાહક, ઊંચેરું કુળ લાગો છો.
મોકો જો છે ગાળામાં પડવાનો.
વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ. વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો.
આ બધા આજ નદીની
અમે બધા નદીની મજા લેવા આવ્યા છે અને લેવા દેજો જરાક.